Chomasu. ઉનાળાની બળબળતી અને અકળાવી નાખતી ગરમી પછી જ્યારે આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોઈએ એ વર્ષાની પધરામણી થવાની હોય ત્યારે વાતાવરણ ખરેખર માણવા લાયક હોય છે. એક તરફ ધૂળની ડમરીઓ ઉડતી હોય, વાદળોને આકાશમાં પોતાનું સામ્રાજ્ય ફેલાવ્યું હોય અને તેમના ગડગડાટ સાથે બધાને જાણે કહેતો હોય કે હવે તમારી આતુરતાનો અંત આવવાનો છે. વરસાદની બૂંદ પહેલીવાર ધરા પર પડવાથી મીઠી મધુરી મહેક વાતાવરણમાં પ્રસરી જાય છે. આકાશ ધરાને વહાલ કરી રહ્યો હોય એવું નયનરમ્ય દ્રશ્ય જોવા મળે છે. નાના, મોટા, બાળકો, વૃદ્ધો, મોટેરાઓ, પશુ પંખી બધા જ વરસાદમાં પલળવાનો આનંદ લે છે. કેટલાકને વરસાદ ભીંજવે છે તો કેટલાકને સ્પર્શે છે. નાના બાળકોને હોડી બનાવી વરસાદને કારણે બનતા નાના ખાબોચિયા કે વહેતા પાણીમાં વહેવડાવવાનો આનંદ લે છે ત્યારે પહેલા ધોરણની કવિતા ખાસ યાદ આવે છે: ચાલો ચાલોને રમીએ હોડી હોડી. પ્રકૃતિનો આશીર્વાદ પામીને ખેડૂત ખુશ થઈને હળ જોડી પોતાના ખેતરે નીકળી પડે છે. ખેતરમાં અનાજ વાવે છે. પ્રકૃતિ તેના મહેનતનું ફળ કણમાંથી મણ કરી આપે છે. વૃક્ષો તથા નાના મોટા છોડ વરસાદમાં નાહીને તાજા થઈ જાય છે. કાચા પાકા મકાનોના પતરા તથા કલર પર વરસાદનું પાણી પડતા ધોવાઈને નવા દેખાવા લાગે છે. કોઈક જગ્યાએ પાણી ગળે તો પતરાળીથી ઢાંકીને માણસો સરખું કરવામાં વ્યસ્ત થતા જોવા મળે છે. વરસાદનું પાણી જંગલોમાં પડતા ત્યાં વનરાજી ખીલી ઉઠે છે. ધરતી પર જાણે સ્વર્ગ ઉતરી આવ્યો હોય તેવા દ્રશ્યો આપણને વિવિધ જગ્યાએ જોવા મળે છે. ભારત દેશ ખેતીપ્રધાન દેશ હોવાથી દેશની 80% વસ્તી ખેતી પર નિર્ભર છે તથા ખેતીનો મુખ્ય આધાર વરસાદ છે. મોટાભાગની ખેતી વરસાદના પાણી પર નિર્ભર છે. તેથી આપણા માટે વરસાદનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. વરસાદ એ તો ઈશ્વરનું વરદાન છે. જો વરસાદ ન પડે તો દુકાળની પરિસ્થિતિ સર્જાય છે તેમજ અનાજ ઘાસચારાની તંગી સર્જાય છે. આવા સમયે સૌથી વધુ કપરી પરિસ્થિતિ જગતના તાતા ખેડૂતની થાય છે. વરસાદ પડ્યાના થોડાક દિવસો પછી ચારેય તરફ લીલોતરી છવાઈ જાય છે. ધરતીએ લીલી સાડી ઓઢી હોય તેવું નયનરમ્ય દ્રશ્ય વરસાદ પડ્યા પછી થોડા દિવસોમાં જોવા મળે છે. મોરને વરસાદ બહુ ગમે. તે પોતાના પીંછા ફેલાવીને કળા કરે છે. પશુ પંખી વરસાદમાં નાહીને ચોખ્ખા તાજા થાય છે. નદી, નાળા, તળાવ, સરોવરમાં પાણી ભરાઈ જાય છે. બધાને જરૂરિયાતનું પાણી મળી રહે છે. ચોમાસામાં દેડકા ખાસ નીકળી ડ્રાઉં ડ્રાઉંના અવાજ સાથે વર્ષાઋતુનું આ સ્વાગત કરે છે. બાળકોને વર્ષાઋતુ ખૂબ જ પ્રિય છે. આવ રે વરસાદ, ઘેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. આમ બાળકો ગાતા ગાતા આનંદથી વર્ષાઋતુનું સ્વાગત કરે છે. વરસાદના પાણીમાં છબછબિયા કરવાની મજા કંઈક અનેરી હોય છે.
એના માટે બાળક બનવું રહ્યું. આમ વર્ષાઋતુ મનુષ્ય તથા પશુ પંખી બધા જ માટે વરદાનરૂપ છે. તેમજ આ ચોમાસાના પહેલા વરસાદને માણવો એ પણ એક લહાવો છે, જેને ક્યારેય ચૂકવું જોઈએ નહીં. ચાલો તો તેને માણીએ. વરસાદ સાથે પાછા આપણે બાળક બની જઈએ અને મોસમના આ પહેલા વરસાદમાં ભીંજાઈને તેનું સ્વાગત કરીએ. મિત્રો, નિબંધ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.